ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja દ્વારા જેવી રીતે sanjay solankiને માર માર્યો તેમજ જાતિ વિષયક શબ્દો ઉચ્ચાર્યા તેના કારણે દલિત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દલિત સમાજ દ્વારા આગામી દિવસોમાં ગોંડલમાં એક મહાસંમેલન કરવાનો પણ કોલ આપી દેવામાં આવ્યો છે અને આટલેથી ન અટકતા જે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય છે jignesh Mewani, તેમણે junagadh બંધ કરવાની પણ ચીમકી આપી દીધી છે. અત્યાર સુધી વાત કરીએ તો ગણેશ જાડેજાની ધરપકડ પોલીસ કરી શકી નથી ને આને જ લઈને દલિત સમાજનો રોષ છે તે વધતો જઈ રહ્યો છે. ત્યારે દલિત સમાજના કેટલાક વ્યક્તિઓ દ્વારા ચલો ગોંડલને લઈને શું કહેવામાં આવી રહ્યું છે, સંમેલનને લઈને શું તેમણે વાત કરી છે અને ખાસ કરીને જે આખો ઘટનાક્રમ બન્યો છે તેને લઈને તેમણે શું કહી રહ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના પૂર્વ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja દ્વારા junagadhમાં જેવી રીતે એનએસયુઆઈના junagadhના પ્રમુખ sanjay solankiને ઢોર માર મારવામાં આવ્યો તેમજ જાતિ વિષયક શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે તે સંદર્ભમાં sanjay solanki દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ganesh jadeja અને તેના સાગરીતો વિરુદ્ધ ફરિયાદ આપી છે અને આ મામલે junagadh એ ડિવિઝન પોલીસે એટ્રોસિટી એક્ટ, જાનથી મારી નાખવાની ધમકી, હત્યાનો પ્રયાસ અંતર્ગત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ ઘટના બાદ હજી સુધી પણ ગણેશ જાડેજાની ધરપકડ ન થતાં દલિત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો sanjay solanki રાત્રિના દરમિયાન દાતા રોડ પરથી જઈ રહ્યા હતા ત્યારે ગણેશ જાડેજાને તેના સાગરીતો દ્વારા જે મોપેડ sanjay solanki ચલાવી રહ્યા હતા તેમને પાસે અચાનક જ રોકતા થોડાક સમય માટે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જો કે જેમ તેમ sanjay solankiના પિતા વચ્ચે પડતા આ મામલો સમાધાન તરફ વળ્યો હતો, પરંતુ ફરી ganesh jadeja ઉપર જેવી રીતે sanjay solankiએ આરોપ કર્યા છે કે જ્યારે તેઓ રાત્રિના દરમિયાન ફરી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ganesh jadeja અને તેના સાગરીતો દ્વારા તેમને લાકડીઓ તેમજ હોકી સ્ટીક વડે ઢોર માર મારવામાં આવ્યો તેમજ તેમનું અપહરણ કરીને ગણેશગઢ ખાતે લઈ જવામાં આવ્યા. ત્યારબાદ તેમને જાતિ વિષયક શબ્દો બોલવામાં આવ્યા અને junagadh એનએસયુઆઈ પદ પરથી રાજીનામું આપી દેવા માટે ધમકી પણ આપવામાં આવી. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે sanjay solanki દ્વારા આ મામલે junagadh A division police station ખાતે ફરિયાદ પણ આપવામાં આવી છે. આ ઘટનાને લઈને દલિત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આને જ લઈને હવે દલિત સમાજના વ્યક્તિઓ દ્વારા આગામી સમયમાં ગોંડલમાં મહાસંમેલનો યોજવાની વાત કરવામાં આવી રહી છે. પહેલા જે વ્યક્તિ છે તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સાથીઓ, જય સંવિધાન, જય ભારત. હું છું આપનો સાથી ભાનુભાઈ ચૌહાણ. ગઈકાલે junagadhની અંદર સમાજના લોકો દરેક જિલ્લામાંથી મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા. ગઈકાલે રાજુભાઈના દીકરાની સાથે જે બનેલી જે ઘટના છે, એ ઘટનાને લઈને એસપી સાહેબ તથા કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત કરી, સાથે સાથે પરિવારની મુલાકાત કરી, એ દીકરાની મુલાકાત કરી અને સમાજના લોકો, સમાજના નામી અનામી આગેવાનો ઉપસ્થિત રહી અને એક વસ્તુ ત્યાંથી એક કોલ આપવામાં આવેલો અને હવે પછીના આંદોલન છે એમની રણનીતિ તૈયાર થશે અને સાથે મળી અને આંદોલનને આ જે કિસ્સો બન્યો છે એમાં ખાસ કરીને આ કિસ્સો એવો છે કે સમાજનું જે સ્વાભિમાન છે એ સ્વાભિમાનની કિંમત છે. હવે આ લડાઈ કોઈ એક વ્યક્તિગત રાજુભાઈ પૂરતી સીમિત નથી, આ લડાઈ સમાજની થઈ છે. કે એ વિચાર કરજો કે એસસી સમાજ junagadh જિલ્લાના પ્રમુખ રાજુભાઈ મજબૂત વ્યક્તિ હોવા છતાં એમના દીકરાની હાલત જો આવી થઈ શકતી હોય તો નાના માણસોની હાલત આ રાજકોટ જિલ્લાની અંદર, રાજકોટ જિલ્લાના ખાસ કરીને ગોંડલ તાલુકા એસસી સમાજના વ્યક્તિઓની હાલત શું હશે? આ વસ્તુ થઈ. તો એને લઈ હાલ કાલે કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને મળ્યા પછી તંત્રને એક વસ્તુ, સરકારને એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે ગુરુવાર સુધીમાં આ આરોપીઓની ધરપકડ નહીં થાય તો ગુરુવાર પછી અમારું આંદોલન ચાલુ થશે. આમાં આંદોલન બાબતે સમાજના લોકો અત્યારે દરેક જિલ્લામાંથી મને અત્યારે આપને ફોન આવી રહ્યા છે, એટલા માટે આ વિડીયો બનાવીને આપને જાણ કરી રહ્યો છું કે ગુરુવારે 6 તારીખે ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી, તમામ તાલુકામાંથી આપ જે જે વિસ્તારની અંદરથી જે સંગઠન સાથે જોડાયેલા છો એ દરેક વ્યક્તિઓને આપને વિનંતી કરી રહ્યો છું કે આપ બધા જ્યારે આપના ફોન આવી રહ્યા છે ત્યારે આપને કહી રહ્યો છું કે 6 તારીખે દરેક જિલ્લા, દરેક તાલુકામાંથી આપ આવેદન આપો. જેમ કે ગુજરાતના 33 જિલ્લાઓમાં દક્ષિણ ગુજરાતના 7 જિલ્લા, વાપી, વલસાડ, સુરતના, નવસારી, અંકલેશ્વર, તાપી, આ બધા જિલ્લાઓના વ્યક્તિઓને વિનંતી કરી રહ્યો છું કે આપ ત્યાંથી આવેદન આપો. સાથે સાથે વડોદરા, મધ્ય ગુજરાત, વડોદરા, ગોધરા, છોટા ઉદેપુર અને પંચમહાલ ત્યાંની જે ટીમ છે, આ બધા મારા સાથી મિત્રો જે એસસી સમાજના ક્યાંક ને ક્યાંક સંગઠનો, કોઈ પણ સંગઠન સાથે જોડાયેલા મિત્રોના ફોન આવી રહ્યા છે, એ બધા મિત્રોને વિનંતી કરી છે આપ આપના વિસ્તારમાંથી, આપના તાલુકામાંથી આપ આવેદન આપો. આવેદનની જે કોપી છે પીડીએફ એ હું આપને મોકલી આપીશ. સાથે સાથે ઉત્તર ગુજરાતમાંથી ઉત્તર ગુજરાતની ટીમ, સાથે સાથે અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાતમાંથી બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગર અને મહેસાણા સુધીની ટીમને વિનંતી કરી રહ્યો છું. સાથે સાથે સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓ અને ભાવનગર, અમરેલી, junagadh, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, કચ્છ ભુજ સુધી આ દરેક વ્યક્તિઓને દરેક પોતપોતાના તાલુકા જિલ્લામાં જ્યાં આપને જે પેલેસ નજીક થતું હોય ત્યાં આપ આવેદન આપો. સાથે સાથે કાલનો મારો વિડીયો મૂક્યા પછી ખૂબ જ લોકોએ આ વિડીયો અમારા જોયા કાલે, અને ત્યાર પછી ઘણા ખરા લોકોએ ખૂબ સારી વાત કરી કે આ એક વ્યક્તિ છે એ આવો હોય જ નહીં, પણ આ વસ્તુ કરાય જ નહીં. સાથે સાથે ક્ષત્રિય સમાજના ઘણા વ્યક્તિઓનો પણ આમાં સોલંકી પરિવારને અને એસસી સમાજને સમર્થન આપી ગયા.
જેવી રીતે દલિત સમાજના જે વ્યક્તિ કહી રહ્યા છે કે જેવી રીતે ગણેશ ગોંડલ દ્વારા જે દાદાગીરી કરવામાં આવી છે અને સંજય સોલંકીને જે ઢોર માર મારવામાં આવ્યો છે તેના વિરુદ્ધ આગામી સમયમાં ગોંડલ ખાતે એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં દલિત સમાજ તેમજ અન્ય સમાજના લોકોને પણ ઉપસ્થિત રહેવા માટે કહેવામાં આવ્યું છે. ત્યારે દલિત સમાજના વધુ એક વ્યક્તિ dd solanki છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય ભીમ, જય ભારત. dd solanki, યુવા ભીમસેના. junagadh જિલ્લાના અનુસૂચિત જાતિના આગેવાન એવા રાજુભાઈ સોલંકીના દીકરાને જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને હાલના જે ધારાસભ્ય છે Gitaba jadejaના પુત્ર જે આરોપી ganesh jadeja દ્વારા રાજુભાઈના દીકરાને junagadhથી અપહરણ કરી અને ગોંડલ લાવી રાતે 3 વાગે પોતાના ઘરે એને નગ્ન કરી વિડીયો ઉતારી માફી મંગાવી અને ઢોરમાર મારે છે અને પાછા junagadh આવીને મૂકી જાય છે. તો આ ગુંડારાજ જે ગોંડલની અંદર ચાલી રહ્યું છે વર્ષોથી, અને અગાઉ પણ આવા અનુસૂચિત જાતિના લોકો અને અન્ય પછાત વર્ગના લોકો ઉપર જે હુમલાઓ કર્યા છે, જે લોકોને ડરાવીને ધમકાવ્યું છે, અને એવું પણ અમને સાંભળવા મળ્યું છે કે એટલા મારે કૂટે છે અને એવા અત્યાચાર કરે છે, એવા ડરાવીને રાખ્યા છે કે લોકો આની સામે ફરિયાદ કરવા પણ તૈયાર નથી થતા, કે કોઈના પગ ભાંગી નાખે છે, કોઈની પર જીવલેણ હુમલા કરે છે. આવા જે બનાવો બની રહ્યા છે, આ તમામ બનાવો રોકવા માટે આ દેશની અંદર ભારતનું બંધારણ, કાયદાઓ, નીતિ નિયમો ચાલે છે, ગુંડારાજ ચાલતું નથી. એનું કાયદાનું ભાન કરાવવા માટે આપણે કલેક્ટર થ્રુ મુખ્યમંત્રીને ચેતવણી પત્ર દેવા માટે સમસ્ત અનુસૂચિત જાતિ રાજકોટ શહેર જિલ્લાના તમામ દલિત સમાજના આગેવાનો, રાજકીય, બિનરાજકીય અગ્રણીઓ અને તમામ સંગઠનો, ભાઈઓ બહેનો, ખાસ કરીને ભીમ યોદ્ધાઓને મારું આહવાન છે.
આ હતા dd solanki. તેમના દ્વારા જે આગામી દિવસોમાં ગોંડલમાં મહાસંમેલન યોજવાની વાત ચાલી રહી છે તેને લઈને તેમણે વાત કરી છે. સાથે જ આ દેશ બંધારણથી ચાલતું હોવાની પણ વાત કરી છે અને તેમણે પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ ગોંડલ સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો અને પોલીસ સામે પણ કાર્યવાહીને લઈને સવાલો ઉઠાવ્યા છે. હવે જોવાનું રહ્યું કે junagadh એ ડિવિઝનની પોલીસ ક્યાર સુધીમાં ગણેશ ગોંડલની ધરપકડ કરે છે, કેમ કે હવે એક તરફ દલિત સમાજ છે, બીજી તરફ jayrajsinh jadeja જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, તેમના પત્ની Gitaba jadeja હાલમાં ગોંડલના સિટિંગ ધારાસભ્ય પણ છે અને તેમના પુત્ર છે ગણેશ ગોંડલ. હાલ આ બાબતો વચ્ચે પોલીસની કાર્યવાહી કઈ દિશામાં રહે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.